તો રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં આક્રોશ યથાવત જોવા મળી રહ્યો છે. 14મી એપ્રિલે રાજકોટમાં યોજાશે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન. રતનપર નજીકના રામ મંદિર સામે યોજાશે મહાસંમેલન. સંમેલનમાં ક્ષત્રિય સમાજના લોકોને ઉપસ્થિત રહેવાનું આહવાન. રૂપાલાની ઉમેદવારી રદ કરવા ક્ષત્રિય સમાજ અડગ છે. આંદોલન સંપૂર્ણપણે સામાજિક રહેશે એવું કહેવું છે રમજુભાનું. રમજુભાઈએ કહ્યું, આ રાજકીય નહીં પણ સામાજિક આંદોલન છે અને આ આંદોલનનો રાજકીય ઉપયોગ નહીં થાય. રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ એવી સમાજની માંગ છે એવું કહેવું છે રમજુભાનું.
રાજકોટ ખાતે તારીખ 14/4 રવિવાર સાંજે 5થી 7 ગુજરાત ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવાનું છે, એ નક્કી કર્યું છે. અને રાજકોટથી મોરબી રોડ ઉપર રતનપર ગામ પાસે બહુ ભવ્ય રામ મંદિર છે. ભવ્ય રામ મંદિરની સામેના ખાલી પ્રાઇવેટ જગ્યામાં આનું આયોજન થવાનું છે અને લાખોની સંખ્યામાં ક્ષત્રિયો અને ક્ષત્રિયોના શુભેચ્છક સમાજો એમાં હાજરી આપશે. કે કોઈ પણ આ છે આંદોલન છે એ સંપૂર્ણપણે સામાજિક છે. કોઈ પણને એવું લાગતું હોય કે આની પાછળ કોઈ રાજકીય દોરી સંચાર કે આ તે, એના મનમાં વ્યક્તિગત જે લોકોને જે હોય, પણ સંકલન સમિતિનો હેતુ સ્પષ્ટ છે, કોઈ પણ જાતની માંગણી નથી અને આ સામાજિક જ આંદોલન રહેશે. બીજા કોઈ પણ પરિબળો હશે એની કોઈ વાત માન્ય રહેશે નહીં અને એને કોઈને એમાં બિનજરૂરી ઉપયોગ કરવા દેવામાં આવશે નહીં.